મારી મેલડી તારું સપનું પૂરું કરશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે કલાકારનું નામ રશ્મિતાબેન રબારી, કે જેમને તમે ઓળખતા જશો અને તેમના ગીતો પણ તમને ખૂબ જ ગમતા હશે. તો તમે જોઈ લો, આ વિડીયોમાં તેમણે મેલડી માતાજીનું એક ખૂબ જ સરસ મજાનું ગીત ગાયું છે, જે ગીતને સાંભળીને પણ તમને ખૂબ મજા આવશે. તો હમણાં જ આગળ આ વિડીયોમાં તેમનું આખું ગીત સંભળાવવાનો છું, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે જો આ ગીત તમને પસંદ આવે તો લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલશો. તો હાલો અમે સાંભળીએ આ બેનનું આખું ગીત.
મેલડી તારું સપનું પૂરું કરશે, તારું જગ મારે છે નામ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.